વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભામાં પધારનારા બધા જ ભગવદ્ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના એકસો ને ઓગણસિત્તેરમાં શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એમાં પણ વિધવા વનિતાઓ તો આ પ્રવચન અવશ્ય એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના એકસો ને ઓગણસિત્તેરમાં શ્લોકની અંદર પોતાને આશ્રિત એવી વિધવા નારીઓને આજ્ઞા કરતા કહે છે કે વેશો ન ધાર્યષ્ટાભિશ્ચ સુવાસિન્યાઃ સ્ત્રિયાસ્તથા ન્યાસિન્યા વિતરાગાયા વિકૃતશ્ચ ન કર્હિચિત. અર્થાત કે તે વિધવા નારીઓ તેમણે સુવાસીની સ્ત્રીઓના જેવો વેશ ન ધારવો તથા સંન્યાસણી તથા વૈરાગણી તેના જેવો વેશ ન ધારવો અને પોતાનો દેશ, કુળ અને આચાર તેને વિરુદ્ધ એવો જે વેશ તે પણ ક્યારેય ન ધારવો. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પોતાને આશ્રિત વિધવાઓને કરેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે સભર્તુકા સ્ત્રીઓને જે વેશ, વસ્ત્ર, ભૂષણ વગેરે અલંકાર ધારણ કરવા રૂપ જે વેશ છે એ વિધવાએ ક્યારેય પણ ધારણ કરવાનો નથી. તે જ પ્રમાણે જેણે ઘર સંસારનો ત્યાગ કરેલો છે અને સંન્યાસની દીક્ષા ધારણ કરી કાસાય વસ્ત્ર એટલે કે ભગવા વસ્ત્ર ધારણ કરેલા છે એવી સંન્યાસીની નારીના જેવો પણ વેશ ધારણ કરવાનો નથી. આ ઉપરાંત માર્ગ માર્ગમાં નિરંકુશ ભટકતી વિતરાગાભાસ વૈરાગીણી સ્ત્રીઓના જેવો પણ વેશ ધારણ કરવાનો નથી અને જે દેશ કુલાદિક આચાર વિરુદ્ધ વિકૃત વેશ છે એ પણ વિધવા નારીએ ધારણ કરવાનો નથી, કારણ કે આ જ પ્રમાણેની આર્ય મર્યાદા આપણા ઋષિ મુનિઓએ વિધવાને માટે નક્કી કરેલી છે. તો કોઈક વિધવા નારી એવો પ્રશ્ન કરે કે વિધવા નારીએ કેવા વસ્ત્રોને ધારણ કરવા, તો એ સંબંધમાં પંચરાત્ર શાસ્ત્રની શાંડિલ્ય સંહિતામાં મહર્ષિ શાંડિલ્ય કહે છે કે વિધવા વનિતાએ હંમેશા શ્વેત વસ્ત્ર ધારણ કરવા. જેણે સાંખ્ય યોગની દીક્ષા લીધી છે એણે રક્તવર્ણ ધારણ કરવાના છે, અને જે વિધવા નારીએ સાંખ્ય યોગની દીક્ષા નથી લીધી એણે શ્વેત વસ્ત્ર ધારણ કરવાના છે. આ સંબંધની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના જયાબા દ્રષ્ટાંતરૂપ છે. જયાબાના લગ્ન કુંદડના રાજકુમાર હઠિયા પટગરની સાથે થયા હતા અને એક યુદ્ધની અંદર હઠિયા પટગર વીરગતિને પ્રાપ્ત થઈ જાય છે અને જયાબા બાળપણની અંદર જ વિધવા થઈ જાય છે. બાળપણની અંદર વિધવા થયેલા જયાબાએ તે પછી ક્યારેય પણ સભર્તુકા નારીને છાજે એવા વસ્ત્ર ધારણ નથી કરેલા. ક્યારેય એઓએ પોતાના શરીર પર અલંકાર ધારણ કરેલા નથી. જયાબા બાળપણમાં વિદ્વાન થયા હતા અને વૃદ્ધાવસ્થા પર્યંત એઓએ સાંખ્ય યોગના ધર્મ પાળી કેવલ રક્તવર્ણના વસ્ત્ર ધારણ કરી એવું ભગવદ્ ધામ પધારેલા હતા. માટે જયાબાએ જે પ્રમાણે સાંખ્ય યોગ પાળેલો હતો તે જ પ્રમાણે વિધવા વનિતાઓએ પણ સાંખ્ય યોગ પાળી ભગવાનનું ભજન કરતા કરતા ભગવાનની પ્રાપ્તિ કરવાની છે. મુક્તાનંદ સ્વામી સતી ગીતા કડવું છત્રીસ આઠમી ચોપાઈની અંદર કહે છે, નાચણીય કે સંન્યાસણીનો વિધવા ન કરે વેશ, મુક્તાનંદ કહે વિધવા નારી પ્રપંચ ન કરે લેશ. અહીં મુક્તાનંદ સ્વામીએ પણ સ્પષ્ટ રૂપે વિધવાને સંન્યાસિણીના જેવો વેશ ધારવાની તથા સભર્તુકા નારી જે પ્રમાણે વેશ ધારણ કરે એવો વેશ ધારવાની મનાઈ કરેલી છે. અને આ જ વાત મહાભારતના મોક્ષ ધર્મમાં જે સતી ગીતા આવે છે તેમાં પણ પાર્વતીજીએ વિધવા નારીઓને ઉદ્દેશીને આ જ પ્રમાણેની વાત કહેલી છે.
આ પ્રમાણે ભક્તો, વિધવા નારીએ કેવલ ને કેવલ શ્વેત વસ્ત્ર ધારણ કરવાના છે અને જેણે સાંખ્ય યોગ સ્વીકારેલો છે એણે રક્તવર્ણના વસ્ત્રો ધારણ કરવાના છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.